કે બાપ વિના બાવડું ઝાલે ન જગમાં કોઈ, તલવાર બુઠી હોય તોય આડી રખાય રાહલા. બાપ વિશે લખાયેલી આ સુંદર મજાની રચનામાં અને હા, એના જેવી જ બીજી રચના સ્વર્ગસ્થ મગનભાઈ ઉકાભાઈ કલસરિયા, ગામ ખાગબાઈ, એના વિશે એનો ભત્રીજો એટલે કે હું Dipak Kalsariya લખું ત્યારે કેવો લખું ત્યારે? ખોખારો ખાઈને દરવાજે આવતો અવાજ, જે મગન હતા ઘરે કે આ નાદ આપનાર એ આતા કેમ કરી ભૂલાય? કે બાળપણથી જ જેને કામને કામે લગાડ્યો એની પેઢીને પણ કમાતા શીખવનાર એ આતા કેમ કરી ભૂલાય? હોય પરિવાર, ઘર કે હોય કોઈ સમાજ કે ગામનો એ મૂંઝાતો પ્રશ્ન નો તાત્કાલિક નિવારણ આપનાર એ આતા કેમ કરી ભૂલાય? હોય ભલે પોતાનો, પરિવારનો કે ગામનો, દરેક વ્યક્તિના ખંભે હાથ મૂકીને હિંમત આપનાર એ આતા કેમ કરી ભૂલાય? ભલે હતા એ પોતે અભણ, પોતાના કે બીજાના છોકરા કે છોકરીઓ ભણવા પાછળ ના રહી જાય ને એનું પૂરતું ધ્યાન આપનાર એ આતા કેમ કરી ભૂલાય? હોય ભલે પોતાના કામ અને વચ્ચે આવી જાવ સેવાનું કે મદદનું કામ, તો એ પોતાનું કામ પડતું મૂકી એ સેવાના કામમાં લાગી જનાર એ આતા કેમ કરી ભૂલાય? હંમેશા બીજાના બાળકોને પોતાના દીકરા ગણી સૌને આગળ માર્ગ સિંધનાર એ આતા કેમ કરી ભૂલાય? બીજાનું મોઢું જોઈને એનું દુઃખ વર્તનાર અને એ ખંભે બાજુમાં જઈને ખંભે હાથ મૂકીને કહેનાર, મૂંઝાતો ને એવો, તારો બાપ, તારો કાકો, તારો દાદો, તારો ભાઈ બેઠો છે હજી, એ હિંમત આપનાર એ આતા કેમ કરી ભૂલાય? મગન આતાના વ્યક્તિત્વને લખવા બેસે ને તો બુકના પાના પણ ઓછા પડે. એટલા માટે એનો ભત્રીજો દીપક કહે છે કે માણસાઈની જીવનમાં પીએચડી થનાર એ મગન આતા કેમ કરી ભૂલાય? એટલે જ કહેવાય છે, સહી દુઃખ સોસો હૈયે તોય હરખાય, ચૂકવ્યા ના ચૂકવાય બાપના ઋણ રાહલા.